હવે હું તમને એક પ્રશ્ન પૂછું, આમાંથી ડીમેટ એકાઉન્ટ કોની પાસે છે? સ્ટોક માર્કેટ ડીમેટ બધા પાસે છે? શું કામ શેર લો છો તમે, મને સમજાવો. હું તમને એક લોજિક આપું ભારતભાઈ, કારણ કે તમારા બિઝનેસની મને ખબર છે. સાંભળજો, આ મુદ્દો છે ને કદાચ તમને આજ સુધીમાં કદાચ સાંભળવા નહીં મળ્યો. કદાચ આમાંથી પાંત્રીસ વર્ષની ઉપરની એજના કોઈ છે? મનોજ આવો. તમે પાંત્રીસ વર્ષની ઉંમરના છો અને હવે હું તમને પર્સન્ટેજમાં કદાચ વાત કરું, મારો જવાબ નથી જોઈતો. તમે જોજો શેર માર્કેટમાંથી કેટલા પર્સન્ટેજ તમે ઇન્કમ અથવા તો એની કહેવાય ને કે આઉટકમ, એની મેક્સિમમ કેટલા પર્સન્ટેજ, પર્સન્ટેજમાં કહો ચાલો, કે શેર માર્કેટમાં તમે મ્યુચ્યુઅલ ફંડમાં બધા આંકડા જાણેલા છે, બાર ટકા પંદર ટકા, રાઈટ? બહુ બહુ તો કેટલા વીસ ટકા રિટર્ન મળે, બરાબર? I am talking about not on call put સાહેબ. તો સ્ટોક માર્કેટમાં બધાના પોતપોતાના પૈસા લાગેલા છે. હવે પૈસા આવ્યા છે ક્યાંથી? બટ ઓબ્વિયસ તમારા બિઝનેસ રેવન્યુમાંથી. હવે તમારી સાયકોલોજી શું છે કે મારો અર્નિંગ છે એને હું ક્યાંક ઇન્વેસ્ટ કરું અને ત્યાંથી વધારે રિટર્ન ડેવલપ કરું, સમજો. એટલા માટે આપણે ઇન્વેસ્ટ કરીએ છીએ, ખોટું નથી. હવે હું તમને એક એંગલ આપું, તમે પાંત્રીસ વર્ષ નીચેના માણસ છો ભારતભાઈ, છેલ્લા બે વર્ષમાં તમે પેઇડ સેમિનાર કેટલા અટેન્ડ કર્યા? એક બે. કેટલા રૂપિયા હતી કોસ્ટ? દસ હજાર, બરાબર. હવે છેલ્લા એક દોઢ વર્ષમાં તમે સોફ્ટવેર વાપરી રહ્યા છો અથવા તો તમે જેટલા બી ટૂલ્સ વાપરી રહ્યા છો જે તમારા બિઝનેસના કામના છે, એ ટૂલ્સ પેડ કેટલા લીધા તમે?
પાંચથી છ.
પાંચથી છ. અને કોસ્ટ કેટલી હશે?
એપ્રોક્સી ગણીએ તો બે લાખ.
ઓકે. હવે તમે જે લર્ન કર્યું છે, બરાબર, અને તમારી ટૂલ એનો પર્સન્ટેજ અને તમે સ્ટોક માર્કેટમાં જે ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે, મારે અમાઉન્ટ નથી જાણવી પણ બધા માટે છે, આ તો મેં એક્ઝામ્પલ આપ્યું. તમે જે ફિલ્ડમાં બિઝનેસ કરી રહ્યા છો એના રિલેટેડ લર્નિંગ પાછળ ઇન્વેસ્ટમેન્ટ એન્ડ સ્ટોક માર્કેટ પાછળ investment, if you are below thirty five age અથવા ફોર્ટી સુધી લઈ લઈએ તો એ બે વચ્ચે છે ને ડિફરન્ટ છે. અને ક્યાંક ને ક્યાંક આપણે યુટ્યુબના જ્ઞાનથી ઇન્વેસ્ટમેન્ટ એવી જગ્યાએ કરી રહ્યા છે કે જ્યાં કદાચ જે રિટર્ન મળી રહ્યું છે એ આપણી પર્સનલ ઇન્વેસ્ટમેન્ટ જે થતું હોય નોલેજની પાછળ, એની પાછળ જે મળવાનું છે, ફોર એક્ઝામ્પલ તમારું સ્ટોક માર્કેટનું એવરેજ રિટર્ન તમે પંદર વર્ષ પછી લેશો ને તો એ પંદરથી વીસ ટકા હશે.
બટ જો લર્નિંગ પાછળ ઇન્વેસ્ટમેન્ટ હશે તો કેટલા ગણામાં છે ને ખ્યાલ નથી, કારણ કે તમારી પોતાની જે સ્કિલ છે ગ્રાફિક ડિઝાઇનિંગની, એ જો તમે દસ હજારવાળો કોર્સ કર્યો ને એના કરતાં પચાસ હજારવાળો કોર્સ કરો ને તો બટ ઓબ્વિયસ સારું કન્ટેન્ટ મળવાનું છે. તમે પચાસ હજાર એટલે તમે ચાલીસ હજાર ઇન્વેસ્ટ કર્યા, સમજો ઇન્વેસ્ટમેન્ટની વાત છે. તો ઇન્વેસ્ટમેન્ટ તમારું ચાલીસ હજારનું જો સ્ટોક માર્કેટમાં હશે તો કેટલા ટકા રિટર્ન આપવાનું છે, એન્ડ your self એટલે કે તમારી ડિઝાઇનિંગ સ્કિલ ઇમ્પ્રૂવ કરવામાં જે તમે વાપરો છો એ પછી તમને તમારા બિઝનેસ કેટલા સારા અપાવશે, કેવા ક્વોલિટી પ્રોજેક્ટ જે તમારી ડિઝાઇન જોઈને જે રિજેક્ટ થઈ રહ્યા છે, સમજો તમારી ડિઝાઇનની ક્વોલિટી જોઈને જે પ્રોજેક્ટ રિજેક્ટ થઈ રહ્યા છે એ પ્રોજેક્ટ આવશે કે નહીં આવે? I think આ કન્સેપ્ટ સમજી રહ્યા છો તમે. આપણે ફાઇનાન્સ અને બેલેન્સ શીટની વાત કરી રહ્યા છીએ. આ પાંત્રીસ વર્ષ સુધીના ઉંમરમાં આ એક બહુ મોટું લેકિંગ છે કે આપણે આપણી જાતમાં ઇન્વેસ્ટમેન્ટ નથી કરતા અને ઇન્વેસ્ટમેન્ટ ગણતા જ નથી, સમજો. તો જ્યારે બજેટ બનાવીએ છીએ ને ઇન્વેસ્ટમેન્ટ, તો બજેટમાં આ પોર્શન હોવો જોઈએ કે મારા અકાઉન્ટમાં દસ લાખ રૂપિયા વર્ષે આવશે તો મારી જાત પર અથવા મારી ટીમના ડેવલપમેન્ટ ઉપર, કારણ કે અલ્ટિમેટલી તમારું જે સેલ્સ જનરેટ થવાનું છે ને ઇન્વેસ્ટમેન્ટથી નથી થવાનું, સમજાય છે? એક નેક્સ્ટ લેવલનું તમારું સ્કિલ હશે ને તો તમને સો ટકા એ બેનિફિશિયલ થશે. તો આ એક પાર્ટ છે કે જ્યાં કદાચ આપણે અત્યારે મ્યુચ્યુઅલ ફંડના અને સ્ટોક માર્કેટના ઘેરાવામાં છીએ કે ઇન્વેસ્ટમેન્ટ લેતા સ્ટોક જ નથી લીધેલા, સ્ટોક નથી લીધેલા, પણ એને છેલ્લા વર્ષમાં ત્રણ એવા કોર્સ કરીને આવ્યો છે કે સ્ટોક જે રિટર્ન આપવાનું છે ને વીસ વર્ષ પછી એ ઇન્વેસ્ટ એ રિટર્ન એ છેલ્લા બે વર્ષમાં લઈ લેવાનું છે, સમજે? આઈ એમ not telling કે સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ નહીં કરવાનું, ઇન્વેસ્ટમેન્ટ ઇન માર્કેટ જરૂરી છે, કરવાનું છે, પણ મેં કીધું એમ એનાલિસિસ હોવો જોઈએ ને તમારી પાસે કે તમારી ટોટલ રેવન્યુના કેટલા પર્સન્ટ તમે કદાચ વીસ ટકા પાછા સ્ટોક માર્કેટમાં રોકી દો છો, તમારી ઇન્કમના વીસ ટકા તો તમે સ્ટોક માર્કેટમાં રોકી દો છો અને અહીંયા સાવ જીરો દસ હજાર જ વાપર્યા છે બે વર્ષમાં. એટલે ખાલી હું એક્ઝામ્પલ લઈ રહ્યો, એવા કદાચ બધા પોતાની જાતને પૂછજો કે આપણે આપણી જાત અને આપણી જે સ્કિલના આપણી સ્કિલના આધારે જે બિઝનેસ રેવન્યુ લઈને આવી રહ્યો છે એની પાછળ તો ઇન્વેસ્ટમેન્ટ જ નથી કરતા. આ વસ્તુ છે ને કે જે પાંત્રીસ નીચે છે ને એને, કારણ કે મેં તો બહુ જોયા છે મેડમ, મારે ત્યાં તો આ વર્ષ પૂરું થાય એટલે પેલા રિટર્ન ભરવાના આવે ને તો મોટા ભાગના બેલેન્સ શીટમાં સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ અને લોસ હોય છે, સમજો. તો ક્યાંક ને ક્યાંક આપણું જે ફંડ છે એ ફંડ કમાઈને ડાયવર્ટ નથી કરવાનું. આ ડિસિઝન પણ આપણને આપણી બેલેન્સ શીટનું એનાલિસિસ કરતા શીખવાડશે, સમજો. એટલે બધા સ્ટોક માર્કેટમાં કરે છે એટલે મારે કરવાનું, મનોજજી, am I right or wrong?
તો એ પોઈન્ટ મતલબ ખબર નહીં, કોઈ આ શીખવાડતું જ નથી ઇન શોર્ટ, કે ભાઈ અત્યારે સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટ નથી કરવાનું યાર. એના માટે તારે પછી શું કરવું પડશે? પાંચ જણાની કંપની છે, એનું એનાલિસિસ કરવાનું છે. અલ્ટિમેટલી તને રિટર્ન તો વીસ ટકાથી વધારે મળવાનું જ નથી. તો આ વીસ ટકાનું રિટર્ન અહીંયા લેવું છે કે બીજે ક્યાંક ઇન્વેસ્ટમેન્ટ કરીને લેવું છે? બરાબર. આઈડિયલી આપણે પંદર ટકા આપણા ફંડના તમારે કોઈ રિસ્ક ફંડમાં ઇન્વેસ્ટ કરવા જોઈએ, પણ આપણે જે કરવા જોઈએ એ નહીં કરીને પછી એ ફંડ એમાં ડાયવર્ટ કરીએ છીએ, એ પ્રશ્ન છે. સ્ટોક માર્કેટમાં મારો પોતાનો પોર્ટફોલિયો છે, મારા પાર્ટનરોનો છે, પણ એક આ મુદ્દો છે કે જે આપણું ઇન્વેસ્ટમેન્ટ આપણી સેલ્ફ પર નહીં કરીને ત્યાં ડાયવર્ટ કરીએ છીએ ને, એટલે પ્રશ્ન થાય છે એવું.